મારા ફોન કરે છે કોબરાના બે લાખ રૂપિયા ઉપર કે હે, મારા સાથીદારોને ભેગા કરવા પડશે. આપણે મારી બોલી પ્રમાણે જ એમને બોલાવવા પડશે. ચલો બોલાવું તો ખરો.
સાથી બોલાવતા હૈ.
ચાલુ જેમ મને ખોતરવા તો દે યાર. મારા સાથીદારનો અવાજ આવે એવું લાગે છે. અવાજ આવે, જવું પડશે, હાલવું પડશે. તો સાહેબ નહીં ચાલે. મારા સાથીદારનો ફોન આવ્યો એ રીતે, એટલે મારે ચાલવું પડે ને યાર. આ જાપાનની અંદર જંગલમાં જતો તે બૂટ તૂટી ગયો તો ત્યાંથી એક બૂટ મળ્યો અને આ બૂટ છે ડબલ ડુબટ થયા હમ વ્હાઈટ પાકિસ્તાન ભારત કહેવા. આ કેવી સાઈડ છે બાબા, અવાજ આવ્યો.
આવો હતો ખરા મારા સાથીદારો. અઢી બે લાખનો ડૂચો મારીએ શેઠનો અને કોબરા પકડીને આપી દઈએ.
સરદાર, શું કામ પડ્યો?
અરે ભાઈ આપણો ફોન આવ્યો છે શેઠનો, કોબરા પકડવાનો.
હા,
હમ
કોબરા
હમ
કોબરા પકડી દઈએ. કેટલા કેટલામાં ડીલ કરી?
પકડી દઈએ ને, પકડવો પડશે
પકડી એવો તો પડશે જ ને.
તો જ આપણા આવે થોડા બદલાશે, નકર આમ તો
એટલો દોડાવીને એટલી શેકો મરાવું ને તે નાખ અમે લેટો લાવી દઉં કોબરાની.
સારું. ચલો પેલા સાથીદારને તો બૂમ પાડીએ.
મારો બેટું એક જ કોબરા મળી જાય ને.
આમ આમ ખોતરી કાઢ નાખો, આમ આમ. કોબરા તો મારા નજરમાં ચડ જાય ને એટલી જ વાર જોઈ રહ્યો. પચાસ હજાર ભરીને ગાડી ઘેર લાવી દો પછી તો કોબરા નામ જ કોબરા લખાવ પછી.
આયો સાથીદાર આયો એવું લાગે છે.
એક ડીલ મળી છે આપણને, ડીલ મળી છે આપણને એક
હે
કોબરા પકડવાનો છે આપણે, કોબરા.
કોબરા પકડવો જ ના છે. કોબરા
કોબરા
હા
હમ બે લાખ રૂપિયાનું ઝેર જોઈએ એમને,
પકડી દીએ,
પકડી દઈએ નહીં, પકડી જ દેવાનું.
પકડી જ દેવું પડે.
પકડી દીએ કોબરાને. પછી ચલો
તો ચલો બધા પહાડી જંગલમાં બધા વિસ્તારોમાં ફેદાઈ જઈએ અને શોધ ચાલુ કરી દઈએ.
હમ શોધ ચાલુ કરી દે.
એકબીજાના નજરમાં ચડો ને એકલા તૈયારીમાં આપણો ઈશારો.
આપણી સમજણમાં ભેરું થઈ જવાનું.
ઓકે ચલો ઓકે.
ઓકે બરોબર, હેડો.
હમ આ પહાડમાં જતા હે,
હું આ કર જાઉં, તમે આપવા જાઓ.
હમ
મળતા હમન
હા પછી હેડો.
હું આ પહાડ જતા હે.
ઈશારો.
કોબરા કોબરા કોબરા, એક જ કોબરો મળી જાય તમાર ત્રણે ત્રણ સાથી જિંદગી આસો આરામ થઈ જાય માર. પણ મારો બેટો મળશે તો કોબરા. બસ
હું જાપાનમાં આવી ગયો હ, પહાડી જંગલમાં, પણ થાકી ગયો હ. મારા હારું ઊંઘવું પડશે, બહુ થાક લાગ્યો હ. પાછા એમરા આવવાના એવું લાગે મને તો.
તાપ પણ વધારે હ ને તરસ પણ વધારે લાગી હ. આ મારું બેટું એક જ કોબરા મળી જાય ને તો જિંદગી સુધરી જાય. ચોક શિયાળ જાય, ગાડી બંગલા લઈ લો, આ સપેરાનો કોમ ધંધા બંધ કરી દઉં. હમ કોબરા કોબરા તારી માયા લાજી, ઝેર તારું વેચી મારું. હે કોબરા કોબરા કોણ છે?
કોબરા, કિંગ કોબરા,
વાહ વાહ બેટો, અમે તને જ હોતા હતા. તને તો અમે ઓસ્ટ્રેલિયા હોદ્યો, અમેરિકાના જંગલમાં હોદ્યો, પણ મારું બેટું ચો હંતાઈ ગયેલું. આખરે તમે મળ્યા તો ખરા મને હો.
તું એ જ છે ને તો જાપાનના દેશમાં આવ્યો તો મારો શિકાર કરવા?
હા એ જ એ જ હું મારા સાથીદારો સપેરાને બોલાવું.
આજે તને નહીં છોડું.
કોબરા પકડ્યો ખરો.
કોબરા કોબરા
મળ્યા મારા બેટા મળ્યા,
કોબરાજી
તમારું તો ઝેર વેકીને અમાર પૈસા વાળું થવાનું છે.
એ તને તો એક જ શેક મારીને એને
કરોડપતિ થઈ જવાના અમે.
એ શેખ તો હું આને મંત્ર જાણું તારા શેખ ના તો
ગોબરો કઈ નાખે.
ઓ શેક માર્યું ગભરાજે.
અને તમે મારો શું ઉગાડી શકશો?
હે ઉશેર, તારું ઝેર કાઢીને મારે વેચવાનું છે.
ઉખાડી શકીએ એટલા તો અમે તને પકડીએ છે.
એક જ તીર મારે ને તો ભૂઈમાં ભંડારી દે.
હા
મારું ઝેર એટલું ખતરનાક ને, એક જ શેક મારીને ત્રણે ત્રણ તો આવ્યો છે તો જતા રહેશો.
હા હા.
તો તારા છેક તો અમે મરાવશી તને હવે.
અરે મારજો તો જો ગોબરા છે, હવે શેક તને મારીશું.
તારા ઝેરની કિંમત તો અમાર લેવાની છે, ભલે ને તારા જોડે પાવર હતો, પૈસા અમાર લેવાના હે ને.
હા હોય
હા લે હા
મારા જેનો તને અંદાજો હલ્યા.
અંદાજા વગર ઓછો પકડ્યો હશે તને.
હા વાતો તો રહીને ભાગો ના હો,
તું ભાગ કોબરાજી જાય ફર.
હા પર જાય
વાતો તો રહીને ભાગો
તમે મારું કશું નહીં ઉખાડી શકો, હું આઝાદ છું.
તમને આજાદ નહીં, ડબ્બામાં છું તું કેદમાં.
એ તમે શું કરી શકશો?
પીપોળ વગાડીને અને બે ફોન કરો લે.
તમારા જેવા મદારીનો તો કઈકનો ખેલ ખતમ કરી નાખ્યો.
હા, પીપોળું બગાડ, પીપોળું પીપોળું બગાડ, પીપોળું પીપોળું
હા હું તને આવડા જ કંટ્રોલમાં કરું છું. અલ્યા ને કરતું નહીં,
પીપોળું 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 પીપોળું
પકડજો હા ને, જાય નહીં.
પીપોળું.
અલ્યા
અરે ભોલકી ના હો, આટલી બધી વાર લાગતી છે.
અરે આ કોબરે ખીત મારીને જતો રે યાર,
અરે પણ નેકરી જ ને કોબરા તમે કાઢી મૂક્યો ને.
જતો રહ્યો ફેંક મારીને.
કોબરા ખોયો ને.
અરે પણ આમાં નેકળતું જ નતું બસ.
અરે ભોલકી ના હો, તમને ખબર તો હોય કે આવો છેતરપિંડી કરો.
એના હોદી કાઢવો પડશે
હા
પણ હવે થોડો નીકળી જાય એટલે હાથમાં તો આવે ને, કેમ કે જંગલમાં તો
કોબરાને.
ભલે કશો હતો નહીં, ચો ચો હંતા છે ચો ચો ફરશે, દુનિયાના પાતાળમાં ફંતાઈ જશે તોય હોદી કાઢ દે.
આવડે તો આમ જ ઉપર રાખવું, ફરી આવે ને ગાંઠમાં તારે.
હા હા,
હાય ભલે મળે તો બધું ખોયું.
મારે તો કેટલી ઈચ્છા થઈ ગયેલી યાર, હાથમાં આવી ગયેલો કે.
હું તો ગાડીઓ લાવી દઉં, બંગલા લાવી દઉં,
મને તો એવું થઈ ગયું કે અગિયાર ના કરોડપતિ આપણે થઈ ગયા.
હા હું તો એવું જ ગણેલું કે
હા,
કશો વાંધો નહીં.
હવે જ્યારે વેકી નાખશું ને એને વેકી નાખશું, પૈસા પૈસા થઈ જશે કઈ.
પૈસા પૈસા
આપણે એનો વશમાં કરી જ લઈએ.
પણ શું યાર મારા જાતે પેલું એવું થયું કે સપેરાની બિન જ ના નીકળી અંદરથી મારી,
મને ખબર પડી ગઈ હતી કે આવા છેતરપિંડી કરે ભાગવા માટે.
તો ફરી તો નહીં છોડીએ.
ચલો શોધીએ તો જવાના.
શોધીએ શોધીએ શોધીએ.
હા
કોબરા
કોબરા કોબરા
કોબરાને છોડવો નહીં, આફત ફરી ધક્કો ચડતો.
ચો હંતાય હંતાય હંતાય
કોબરા
તને નહીં છોડીએ.
કોબરા તો જવાનો છે.
આ તો બચી ગયો, આ તો મારો ખેલ ખતમ હતો. મારો રૂપે જતો રહ્યો. તમને મારી તાકાત કશું કામ નથી કરતી. હા, બે દે.